જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વિશ્વકર્મા પુરાણની કથા. જે મનુષ્ય પ્રભુ કૃપાની આ લીલાનું શ્રવણ કરે છે તેને પ્રભુની માયાનો મોહ સ્પર્શી શકતો નથી અને તેના સર્વે બંધનો દૂર થાય છે. સર્વે મનોરથો સિદ્ધ થઈને અંતે મોક્ષગતિને પ્રાપ્ત કરે છે. વળી આ લીલાનું સતત પઠન કરનાર મનુષ્ય સર્વે પુરુષાર્થને પ્રાપ્ત કરે છે અને મનુષ્ય લોકમાં તથા સ્વર્ગ લોકમાં બંને સ્થળે શ્રેષ્ઠ સુખ ઉપભોગ કરે છે. પુરાણ કથા સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય એકવીસમો, શ્રી વિશ્વકર્મા ભગવાન અને તેની પૂજન વિધિ. સૂતજી વિશ્વકર્મા લીલાની કથાને આગળ ધપાવતા બોલ્યા, ભગવાન વિશ્વકર્મા જે બ્રહ્મ સ્વરૂપ છે અને આ સકળ જગત અને સૃષ્ટિની રચનાના મૂળમાં જે પુરાણ પુરુષ રહેલા હોવાનું પુરાણો બતાવે છે. હે યોગીજનો, વશિષ્ઠ પુરાણમાં વિશ્વકર્માને પંચમુખી બતાવ્યા છે. પ્રભુના પૂર્વ દિશાના મુખને સદોજાત, પશ્ચિમના મુખને અઘોર મુખ, ઉત્તરના મુખને તત્પુરુષ અને દક્ષિણના મુખને વાસુદેવ તથા ઉર્ધ્વ દિશાના મુખને ઈશાન કહે છે. ભગવાનના આ મુખથી જ પાંચે દિશાઓ થઈ છે. પાંચમું મુખ જે ઈશાન નામે જાણીતું છે તેને ઋષિઓ ઓમકાર કે પ્રણવ કહે છે. પ્રભુના મુખથી ઉત્પન્ન થયેલી પાંચ દિશાઓમાંથી જે તેમના પડઘાઓ રૂપે બીજી પાંચ દિશાઓ ઉત્પન્ન થઈ છે. ભગવાનના સધોજાત મુખથી નારદ, વાસુદેવ મુખથી દંડક, તત્પુરુષથી કુંડળ, ઈશાનથી અર્ધચંદ્ર, અઘોર મુખથી બિંદુની ઉત્પત્તિ થઈ છે. આ રીતે નાદ બ્રહ્મ એ વેદના મૂળરૂપ ઓમકાર પ્રણવની ઉત્પત્તિ વિશ્વકર્મા ભગવાનના મુખથી થઈ અને એ ઓમકાર પ્રણવમાંથી વેદ અને વેદમાંથી સઘળી જ્ઞાન વિજ્ઞાન વાણી થયા છે. હે ઋષિઓ, મૂળ સ્તંભ પુરાણમાં કહ્યું છે કે પ્રભુ વિશ્વકર્મા સકળ જગતના નાથ છે. તે સર્વે માનવીઓના પૂજનીય છે. સૃષ્ટિમાં રહેતા તમામ તેજસ્વી પદાર્થોમાં રહેલું તેજ પણ આજ પ્રભુની તેજ કલાના જ અંશો છે. સમસ્ત જગતને પણ વિશ્વકર્મા પ્રભુએ જ રચેલું છે. માટે જ પરમ તેજ સ્વરૂપ સર્વના કર્તા હર્તા વિશ્વકર્મા પ્રભુ વિશેનું સર્વ જ્ઞાન શ્રુતિઓ દ્વારા મેળવવું ઘટે તે માટે તેમની ઉપાસના પૂજા કરવી જોઈએ. અન્ય શાસ્ત્રોના જ્ઞાનથી, અન્ય દેવોની પૂજા આરાધનાથી મનુષ્યને વિશ્વકર્માનું પરમ પદ મળી શકતું નથી. માટે જે માનવી વિશ્વકર્મા પ્રભુને છોડીને આમથી તેમ ભટકે છે તે હંમેશને માટે ભટકતો જ રહે છે અને અંતે તેનું પતન થાય છે અને નર્કની યાતના ભોગવે છે. જે માનવીને ઉચ્ચ જાતિ પ્રાપ્ત કરવી છે, મોક્ષપદ મેળવવું છે, તેણે અનેક જાતના પ્રયાસો કરીને ભગવાન વિશ્વકર્મા સંબંધી શાસ્ત્રોના અધ્યયન કરવા જોઈએ, તેમની સેવા પૂજા કરવી જોઈએ, સ્તુતિ જ્ઞાન કરીને પ્રાર્થના આરાધના કરવા જોઈએ. આમ કરવાથી તે માનવીને અવશ્ય મોક્ષ પ્રાપ્તિ થાય છે અને તે પૃથ્વી પર આવતો જતો અટકીને સ્વર્ગમાં લીલા લહેર કરે છે.
સકળ સૃષ્ટિની રચના કરીને ત્રિલોકના અલૌકિક સુખો જ્યાં રહેલા છે તે સ્વર્ગના રાજા ઇન્દ્રની પ્રાર્થનાથી વિશ્વકર્મા પ્રભુએ ઇન્દ્રના રહેઠાણ માટે ભવ્ય અમરાવતી નગરીની રચના કરી હતી. સ્વર્ગના રાજા ઇન્દ્રે વિશ્વકર્મા પ્રભુની વિવિધ રીતે પૂજા આરાધના કરીને વિવિધ ઉપહારો ભેટમાં આપ્યા હતા. આ રીતે વિશ્વકર્મા પ્રભુની સર્વે દેવોએ પ્રાર્થના કરી. આથી પ્રભુ પ્રસન્ન થઈને તેના ફળ સ્વરૂપે તેઓની સર્વે મનોકામનાઓ અને તેમના ધારેલા સ્થળ અને ભોગવિલાસના સર્વે સાધનો મેળવ્યા. હે તપસ્વીઓ, વિશ્વકર્મા પ્રભુની અંતઃકરણપૂર્વકની પ્રાર્થના આરાધના કરવાથી જ મનુષ્યને તેણે ઈચ્છેલા સર્વે સુખો, ઐશ્વર્યો વગેરેને પ્રાપ્ત થાય છે. હે તપસ્વીઓ, હવે હું તમને વિશ્વકર્મા ભગવાનના સ્વરૂપનું પુરાણોને આધારે વર્ણન કરું છું. વિશ્વકર્મા પ્રભુ વિશ્વરૂપ છે. તેમણે સકળ સૃષ્ટિનું સર્જન કર્યું છે. સ્વવિભૂતિથી સૂર્ય સ્વરૂપે પ્રકાશિત થઈને સમગ્ર વિશ્વને તેજ, પ્રકાશ, તાપ અને પોષણ આપે છે. આ જ દેવે અખિલ જગત, વિશ્વ અને તેમના સઘળા ભુવનોની રચના કરી છે. તેમણે જ પોતાની અસીમ શક્તિ વડે ભૂમંડળ સહિત બ્રહ્માંડના કર્તા, હર્તા અને ધર્તા છે. ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના સ્વરૂપને લઈને મહાન શક્તિની ઉત્પત્તિ કરનાર પણ એ જ પ્રભુ છે. વિશ્વકર્મા પ્રભુ જગતના નાથ જગન્નાથ છે, લોકેશ્વર છે. સમગ્ર મસ્તકો, સહસ્ત્ર નેત્રો, સહસ્ત્ર ચરણારવિંદવાળા જે મહાત્માનો વેદોમાં ઉલ્લેખ છે તે વિરાટ પુરુષના મસ્તકથી પણ બાર આંગળ ઊંચા એવા આ પ્રભુ ગંભીર અને ઉજ્જવળ ભાસી રહ્યા છે. તે સઘળા દેવોના પિતા અને સર્વે લોકના પિતામહ અને વળી ગુરુ પણ છે. તે શિવ સ્વરૂપ પરમ કલ્યાણ રૂપ છે. તે હંમેશા વિશ્વનું જ કલ્યાણ કરે છે. તેમણે કોઈ પણ માયાનું આવરણ નડતું નથી. નિરાકાર અને ચોક્કસ સ્વરૂપ વિનાના છે. તેમણે આશ્રય લેવાની જરૂર નથી પડતી. રૂપરહિત અને પરમ દયાળુ છે. પોતાનું સ્વરૂપ એટલે જ વિશ્વ, એ વિશ્વના આત્મા વિશ્વકર્મા પ્રભુ છે. તેઓ સર્વે જીવોમાં વ્યાપક છે. બ્રહ્માજી, શ્રી વિષ્ણુ અને શિવ યા રુદ્ર એ સૌ પ્રભુના જ અંશો છે. દેવતાઓ, દૈત્યો શ્રી વિષ્ણુ અને સૂર્ય વગેરેમાંથી જ ઉત્પન્ન થયેલા છે. શિવ એ જ વિશ્વકર્મા પ્રભુ. એ જ પ્રમાણે શિવજી જુદા જુદા સ્વરૂપે શોભે છે. તે જ રીતે વિરાટ વિશ્વકર્મા પ્રભુ પણ પંચ સ્વરૂપ છે અને શોભાયમાન છે. વાત્સ્યાયન કહેવા લાગ્યા કે હે ભગવાન, મહાજ્ઞાની સૂતજીએ શૌનકાદિ ઋષિ મુનિઓને દંડકારણ્યમાં સંભળાવેલું શ્રી વિશ્વકર્માનું મહાત્મય મેં જાણ્યું. હવે એમનું પૂજન કેવી રીતે કરવું તે બતાવવાની મહેરબાની કરો. આથી શેષ નારાયણ બોલ્યા કે હે વાત્સ્યાયન, જ્યારે ઈલાને દાનવોનો ભય સતાવવા લાગ્યો ત્યારે અતિશય ગભરાવા લાગી, કેમ કે ઈલાને પોતાની જરૂરિયાતની સામગ્રી લાવી આપવાને ઘણીવાર ગુફામાંથી બહાર નીકળવું પડતું હતું. ત્યારે દૈત્યો અને દાનવો એના રૂપ પાછળ દીવાના બન્યા હતા અને ગમે તે ઉપાયે તેનું અપહરણ કરવાની યોજનાઓ બનાવી રહ્યા હતા.
ઈલા પતિવ્રતા નારી હતી. પોતાના પર આવી પડેલ સંકટની વાત કહીને પતિને ગભરાવી દેવા ઈચ્છતી ન હતી. જ્યારે જ્યારે તે બહાર જતી ત્યારે પ્રભુ સ્મરણ કર્યા કરતી. એક દિવસ જ્યારે તે બહાર નીકળી ત્યારે અચાનક જ નારદજીનો મિલાપ થઈ ગયો. ઈલાએ નારદજીને દાનવો અને દૈત્યના ભયની વાત કરી અને તેમની પરેશાનીમાંથી પોતાને બચાવી લેવાનો કોઈ ઉપાય બતાવવા કહ્યું. ત્યારે નારદજીએ ભગવાન વિશ્વકર્માનું ધ્યાન ધરવાનું કહ્યું અને તેને પ્રભુનો બીજ મંત્ર આપ્યો અને શ્રી વિશ્વકર્મા પ્રભુની પૂજન વિધિ જણાવી અને કહ્યું, હે સતી ઈલા, દુષ્ટ દૈત્યોની આપત્તિમાંથી બચવા માટેનું વિશ્વકર્મા પ્રભુનું પૂજન કર. પૂજન વિધિ ધ્યાનથી સાંભળ. નિત્ય વિશ્વકર્મા પ્રભુનું પૂજન કરવું, પ્રભુની મૂર્તિનું હૃદયમાં ચિંતન કર્યા કરવું, હંમેશા પ્રભુનું નામ સ્મરણ રટતા રહેવું. સવારે વહેલા ઉઠીને નિત્યક્રમ પતાવીને ધોયેલા કપડાં પહેરીને પાટલા ઉપર દર્ભ કે કંતાનનું યા ઊનનું આસન પાથરવું. પછી પૂર્વ કે ઉત્તરમાં મોં રાખીને બેસવું અને પ્રભુનું પૂજન શરૂ કરવું. સામે એક બાજોટ ઉપર આસન પાથરી તેના ઉપર ચોખાની ઢગલી કરવી, તેમાં કમળનો આકાર કરવો, તેની વચ્ચે પ્રભુની મૂર્તિ પધરાવવી, બંને બાજુ બે દીપ પ્રગટાવવા, જમણા હાથે તેલ અને ડાબા હાથે ઘીનો દીવો મૂકવો અને પછી પૂજા શરૂ કરવી. ઓમ ત્વષ્ટે નમઃ, ઓમ ધાત્રે નમઃ, ઓમ વિશ્વકર્મણે નમઃ. ઉપરનો મંત્ર બોલીને ત્રણ વખત જળનું આચમન કરવું, પછી હસ્ત પ્રક્ષાલન કરવું, પછી વિશ્વકર્મણે નમઃનો આઠ વાર મંત્ર જાપ કરવો, પછી તિલકનો મંત્ર બોલવો. સ્વસ્તિ મેસ્તુ દીપાદેભ્ય ચતુષ્યાદેભ્ય એવં સ્વસ્ત્ય સ્વપાદકેલ્યસ્વ સર્વેભ્ય સ્વસ્તિ સર્વદા. ઉપરનો મંત્ર બોલીને પોતાના કપાળમાં તિલક કરવું અને પછી બે હાથે નમસ્કાર કરીને સર્વે દેવોને નમસ્કાર કરીને આ મંત્ર બોલવો. ઓમ ગણેશાય નમઃ, ઓમ સરસ્વત્યై નમઃ, ઓમ વિશ્વકર્મણે નમઃ, ઓમ સર્વે દેવોભ્ય નમઃ, ઓમ સર્વે બ્રાહ્મણેભ્યો નમઃ. પછી નમસ્કાર કરીને શ્રી ગણપતિ દાદાનું મનમાં ધ્યાન ધરીને પ્રણામ કરવા. લંબોદરમ વિરૂપાક્ષમ ત્રિનેત્ર ચ ચતુર્ભુજામ ગણેશમ પાર્વતીપુત્ર નમામિ વિઘ્ન શાંતિએ. ગણપતિને નમસ્કાર કર્યા પછી હાથમાં જળ લઈને સંકલ્પ કરવો. વિશ્વકર્મા વિશ્વકર્મા વિશ્વદેવ અદ્યુતાદિ માસો માસે અમુક માસે અમુક પક્ષે અમુક તિથિ અમુક વારે મમ સકલ દુઃખ શાંતિપૂર્વક ઉત્તમ અકલ સુખ પ્રાપ્તિ અર્થે તથા ચ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધિ અર્થે પ્રભુ શ્રી વિશ્વકર્મા પૂજનમ અહમ કરીષ્યે. આમ બોલીને જળને ભૂમિ ઉપર મૂકવું. પછી હાથમાં ચોખા લઈ પૃથ્વી માતાનું ધ્યાન ધરીને આ મંત્ર બોલવો.
પૃથ્વી ત્વયા ધૃતા લોકા દેવી ત્વં વિષ્ણુના ધૃતા ત્વં ચ ધાર્યે મા દેવી પવિત્રમ કરુ આસનમ. મંત્ર બોલીને હાથમાંના ચોખા ધરતી ઉપર ચડાવી દેવા. પછી જળ પાત્ર ઉપર આ મંત્ર બોલીને ચોખા ચડાવવા. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલસ્મિન સન્નિધિમ કુરુ. ત્યાર પછી દીપ પૂજન માટે આ મંત્ર બોલો. ભો દીપ દેવે રૂપસ્તામ કર્મ સાક્ષી પ્રસિદ્ધ મે આવત કર્મ કરોભ્યમ ભવત્વમ સુસ્થિરો ભવઃ. દીપ પર ચંદનમાં બોળેલા ફૂલો તથા ચોખા ચડાવવા. પછી ઘંટડી વગાડીને પૂજન કરવું અને આ મંત્ર બોલવો. આગમાર્થ તુ દેવાનામ ગમનાર્થ તુ રક્ષસામ ઘંટાનાદમ પ્રકુર્વિત પશ્ચાત ઘંટા પૂજ્યેત. મંત્ર બોલીને ઘંટડી વગાડવી. પછી ઘંટડીને નવડાવી ચોખા વસ્ત્રથી સાફ કરવી. પછી ચંદન, પુષ્પ અને ચોખાથી ઘંટડીનું પૂજન કરવું અને પછી પ્રભુ સામે મૂકવી. ત્યાર પછી મનમાં હૃદયપૂર્વક સર્વે દેવોનું સ્મરણ કરીને નમસ્કાર કરવા. પછી વિશ્વકર્મા પ્રભુનું પૂજન કરવું. કંબા સુગાબુ પાત્રમ બહાતી કરતલે પુસ્તક જ્ઞાન સૂત્રમ હંસારૂઢ ત્રિનેત્ર શુભ મુકુટ શિરઃ સર્વતો હૃદયકાય ત્રિલોક્યેય સૃષ્ટિ સકલ સુરગૃહમ રાજહર્યાદિ હર્યમ દેવો સૌ સૂત્રધારઃ નગરખિલહિત ધ્યાયતે સર્વસત્વે. આમ પ્રભુના સ્વરૂપનું મનમાં ધ્યાન ધરીને પછી પ્રભુનું આહવાન કરવાને હાથમાં ચંદન, માળા, ફૂલ અને ચોખા લઈને આ મંત્ર બોલવો. આવાહયામિ દેવેશ વિશ્વકર્મન જગતગુરુ ગૃહીત્વામ પૂજનમ નાથ મમ સૌખ્યમ ચ દેહિતામ. આમ બોલીને દેવનું આહવાન કરવાની ભાવનાથી હાથમાં રહેલા ચંદન, ફૂલને દેવ ઉપર ચડાવવા. પછી ચોખા હાથમાં લઈને દેવને આસન અર્પણ કરવાની ભાવના કરીને આ મંત્ર બોલવો. રમ્યમ દ્રઢનમ નવ ચંદનાચ્ય વિનિર્મિતમ આસનમ દેવી દેવેશે ગૃહાણાત્વમ પ્રસિદ્ધ મે. આમ બોલીને દેવને આસન અર્પણ કરવાની ભાવનાથી હાથમાંના ચોખા વધાવવા. પછી પાદ્ય મંત્ર બોલો. ઉષ્ણગીતઃ સમોપેતમ જલમ પાદ્યાર્થિમતીર્થમ વિશ્વકર્મેન ગૃહણાત્વમ મમ સૌખ્યમ સદાવહ. આમ બોલીને પ્રભુને પગ ધોવા માટે જળ આપવું. આ મંત્રથી ભગવાનને અર્ઘ્ય અર્પણ કરવો. અર્ઘ્ય આપવા હાથમાં જળ લઈ તેમાં ચંદન, ફૂલ, ચોખા, ફળ, દક્ષિણા વગેરે મૂકીને આ મંત્ર બોલવો. અર્ઘ્યમ ગૃહાણ સફલમ સુજલમ કુસુમ તેને ત્વમ ભવઃ સુપ્રીતો વરદઃ ફલદઃ સદા. આચમન મંત્ર. સુગંધી દ્રવ્યમ સંયુક્તમ તીર્થાંતિતમ શુભમ જલમ આચમત્યામ મહાદેવ પ્રસન્નતો ભવ સર્વદા. આ મંત્ર બોલીને પ્રભુને આચમન માટે જળ અર્પણ કરવું ને ત્યાર પછી સ્નાન મંત્ર બોલવો. કોટી તીર્થ સમાનિતમ શીતોષ્ણમ સુખદમ મયા સ્નાનાર્થ તવ દેવેશે જલમ ત્વમ પ્રતિગૃહત્યામ. આ મંત્ર બોલીને ભગવાનની મૂર્તિ કે પ્રતિમાને સ્નાન કરાવવું. ત્યાર પછી પંચામૃત મંત્ર બોલવો.
કૃષ્ણધનુમ સમુદભૂતમ દધિ દુગ્ધયુતમ ધૃતમ શર્કરા મધુ સંયુક્તમ સ્નાનાર્થ પ્રતિગૃહત્યામ. આ મંત્ર બોલીને ભગવાનને શ્રદ્ધાપૂર્વક સ્નાન કરાવવું. ત્યાર પછી શુદ્ધ દક મંત્ર બોલવો. તીર્થાદભૂતમ મહત પુણ્યમ જલમ સ્ફટિક સદૃશમ શુદ્ધા સ્નાનાર્થ માનિતમ ગૃહાણ જગદીશ્વર. આ મંત્ર બોલીને પ્રભુને પવિત્ર શુદ્ધ જળ વડે સ્નાન કરાવવું. પછી ગંધોદક મંત્ર બોલવો. સર્વ સુગંધ સંયુક્તમ સર્વ સૌખ્યમ કરમ પરમ ગંધોદક ગૃહાણે દેમ મયા પ્રીત્યા સમર્પિતમ. આ મંત્રથી દેવને સુગંધીદાર જળથી સ્નાન કરાવવું. પછી પુષ્પચંદનથી પૂજન કરવું. પછી હાથમાં જળ લઈને અનેન પંચામૃત પૂજનેન ભગવાન વિશ્વકર્મા પ્રિયતામ નમઃ એમ બોલીને ભૂમિ ઉપર જળ મૂકવું. પછી પ્રભુને ચડાવેલું પુષ્પ નાકે સૂંઘીને ભૂમિ ઉપર મૂકવું. પછી ફરીથી ચંદન પુષ્પ ચડાવવા. ત્યાર પછી આ મંત્ર બોલીને વસ્ત્ર અર્પણ કરવા. બિસતુતમ મયમ શુભ્રમ કાશેય પિત્તવર્ણકમ વસ્ત્ર ગૃહાણ દેવેશ મયા ભક્ત્યા સમર્પિતમ. ત્યાર પછી યજ્ઞોપવિત મંત્ર બોલવો. બ્રહ્મસૂત્રમ પરમ પુણ્યમ ધર્મ કર્મ વિવર્ધકમ ધર્મ કાર્યાર્થ સિદ્ધ્યર્થ્ય દત્તમ પ્રતિગૃહાત્મામ. આમ બોલીને પ્રભુને સૂતરનું યજ્ઞોપવિત અર્પણ કરવું ને પછી ચંદનનો મંત્ર બોલવો. ચંદનમ ચારુગંધનમ ચ મલયાચલ સંભવનમ વિલેપનાર્થ તે દત્તમ ગૃહાતામ પરમેશ્વર. ત્યાર પછી પુષ્પ મંત્ર બોલવો. ઉદ્યાનોદભૂત પુષ્પાણી ચિત્રાણી વિવિધાની ચ ગૃહાણ પરમેશાન માલાયામ ગુફિરતાની વે. આ મંત્રથી ફૂલ તથા પુષ્પમાળા અર્પણ કરવી. ત્યાર પછી સૌભાગ્ય દ્રવ્ય મંત્ર બોલવો. નાના વર્ણ સમાયુક્તમ નૃણાન સૌભાગ્ય દ્રવ્યમ પરમ મયા પ્રીત્યા ચ યદન તત્વમ ગૃહત્વામ વિભો. આમ બોલીને અબીલ, ગુલાલ, હળદર, કંકુ, સિંદૂર વગેરે સૌભાગ્ય દ્રવ્યો અર્પવા. પછી ધૂપનો મંત્ર બોલવો. તગરમ વજટામાસી ગુગુલા ગુરુ સંયુક્તમ ધૂપમ ગૃહાણ દેવેશ સૌખ્યમ મે ચ વિવિર્ધ્યય. આમ બોલીને દેવને સુગંધયુક્ત ધૂપ કરવો. પછી દીપનો મંત્ર બોલવો. કાર્યાસવર્તિના યુક્ત ધૂત તલ સમન્વિતે દીપમ ચ દેવેશ દેવેશ સ્તોત્યર્થમ પ્રતિગૃહતામ. ત્યાર પછી નૈવેદ્ય મંત્ર બોલવો. નૈવેદ્ય વિધિ વદેયા ચિંતમ પયસ્તકિલ ધૃત શર્કરા યુક્તમ ગૃહતામ ચ પ્રસિદ્ધ મે. આમ બોલીને પ્રભુને નૈવેદ્ય અર્પણ કરવું. નૈવેદ્યના થાળમાં તુલસીના પાન મૂકવા. પછી પ્રભુને જમાડવાની અંતરથી ભાવના કરવી.
ઓમ પ્રાણાય નમઃ, ઓમ અપનાયાય નમઃ, ઓમ વ્યાનાય નમઃ, ઓમ ઉદાનાય નમઃ, ઓમ સમાનાય નમઃ. આમ પાંચ વાર બોલીને પ્રભુને પ્રેમથી જમાડવા. ત્યાર પછી મધ્યે પાનીયમ બોલીને એકવાર જળ મૂકવું. પછી ફરીથી ઉપરના પાંચે મંત્રોથી પ્રભુને જમાડવા અને પછી ત્રણ વાર પાણી મૂકવું અને પછી ભગવાનના હાથ સાફ કરીને મસ્તકે ચંદન કરવું. પછી મંત્ર બોલીને મુખવાસ આપવો. એલાબવનિમ સંયુક્તમ કર્પૂરાદિ સમન્વિતમ પૂગીફલમ સમાયુક્તમ તાંબુલમ પ્રતિગૃહતામ. ત્યાર પછી દક્ષિણા મંત્ર બોલો. સૌવર્ણી રાખતી દાપી દક્ષિણા ફલાહેતવે મયા દત્તા ગૃહાણેમાં પ્રસન્નો ભવ સર્વેદા. પછી અલંકાર મંત્ર બોલવો. કુંડલે મુકુટમ મુદ્રા પાદુકે વ્યંજનમ તથા છત્ર આદર્શ કેથેવ મણિમાલામાં પ્રતિગૃહ્યતામ. આમ બોલીને અલંકારો અર્પણ કરવા. પછી આયુધ મંત્ર બોલવો. કુંભા પરશુ સંયુક્તમ ન્યાયુધાની પ્રતિગૃહ્યતામ દેવમાનમ કાર્યાર્થ વિચિત્ર સૃષ્ટિ હેતવે. ત્યાર પછી પ્રદક્ષિણા મંત્ર બોલવો. પ્રદક્ષિણા સદા કાર્યે પવિત્રાર્થસ્ય સિદ્ધ્યે સર્વે પાપાત મુચ્યન્તે નરો મુચ્યન્તે બંધનાત. આમ બોલીને પ્રભુની પ્રદક્ષિણા કરવી. ત્યાર પછી નિરાંજન મંત્ર બોલવો. નિરાંજનમહં કુર્વે દીપમ કર્પૂરેણ વે સદાસ્માન રક્ષ દેવેશ પ્રસિદ્ધ પરમેશ્વરમ. આ મંત્ર બોલીને ભગવાનની આરતી ઉતારવી. પછી હાથ ધોઈ ફળ લઈને પુષ્પાંજલિ મંત્ર બોલો. વિશ્વકર્મન ગૃહાવેદમ મંત્ર પુષ્પમ મયર્વિતમ મમ મંત્રસ્ય સિદ્ધર્થ્ય પ્રસિદ્ધ પરમેશ્વરમ. પછી બંને હાથ જોડીને નમસ્કાર કરવા અને પ્રાર્થના કરવી. નિરાજનમ નિરાકારમ નિર્વિકલ્પમ નિરૂપકમ નિરાધારમ નિરાલંબ નિર્વિઘ્નાત્મ નમો નમઃ. અનાદિયત પ્રમાણમ ચ અરૂપેય દયાસ્પદમ ત્રિલોક્યમય નામત્વમ વિશ્વકર્મને નમસ્તુતે. આ મંત્રથી ભગવાનની પ્રાર્થના કરવી. ઉપર જણાવેલા બધા મંત્રથી વિશ્વકર્મા પ્રભુનું પૂજન, પ્રાર્થના, આરાધના કર્યા પછી પ્રભુને યોગ્ય ભેટ પ્રભુ સમક્ષ ધરવી. પછી યથાશક્તિ પ્રભુ સમક્ષ બેસીને વિશ્વકર્માનો અષ્ટાક્ષર મંત્રનો જાપ કરવો. ભગવાન વિશ્વકર્માનું આ ઉત્તમ પૂજન છે. શેષ નારાયણ બોલ્યા કે હવે ભગવાન વિશ્વકર્માના પર્વણીના શુભ પુણ્યકારી દિવસો ગણાવું. તે મહાસુદ પાંચમ અને તેરસ તથા શ્રાવણ માસની સુદ પૂનમ, આ સિવાય દરેક મહિનાની અમાસ, આ બધા દિવસો વિશ્વકર્મા પ્રભુના ઉત્તમ અને શુભ પવિત્ર દિવસો ગણાય છે. માટે મનુષ્ય આ દિવસોમાં પ્રભુનું ખાસ કરીને પૂજન કરવું. આથી મનુષ્યોના સઘળા મનોરથો સિદ્ધ થાય છે. ઇતિ શ્રી વિશ્વકર્મા પુરાણમાં એકવીસમો અધ્યાય સમાપ્ત. જય શ્રી વિશ્વકર્મા દાદા.